ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં અનેક વાર અલગ અલગ ઘટનાઓ ઘટે છે. ચોરીની ઘટના હોય, રેગિંગ હોય કે પછી મારામારી હોય, તેવામાં અહીંયાનું જે તંત્ર છે તે ઊંઘતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કેમ્પસમાં જે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે તે સીસીટીવી બંધ હાલતમાં છે. અહીંયા કોઈ ચોરી થાય, અહીંયા કોઈ દુર્ઘટના ઘટે, અહીંયા મારામારી થાય તો આ સીસીટીવી ચેક કરવામાં આવતા હશે, પરંતુ તે જ બંધ હાલતમાં છે. તો કેવી રીતે જે ઈસમો છે તેઓની ધરપકડ થાય? મોટો પ્રશ્નાર્થ અહીંયા તંત્ર પર ઊભો થયો છે, કારણ કે નિષ્કાળજી તેઓની અહીંયા સામે આવી છે. 80% જેટલા જે કેમેરા છે તે બંધ છે. 250 જેટલા કેમેરા છે તેમાંથી 200 જેટલા કેમેરા તો બંધ હાલતમાં છે. સાયન્સ ફેકલ્ટીમાં પણ ઘણી બધી વાર ચોરીની ઘટનાઓ ઘટી છે, ત્યારે અહીંયા જે કેમેરા છે તે ચેક કરવામાં આવ્યા હતા ત્યારે બંધ હાલતમાં હતા તેવી માહિતી સામે આવી છે. સાયન્સ સહિતની ફેકલ્ટીઓમાં 250 જેટલા કેમેરા છે, જેમાંથી 200 જેટલા સીસીટીવી નહીં ચાલતા હોવાનું સામે આવ્યું છે. સાયન્સ ફેકલ્ટીમાં પાર્કિંગમાંથી એક અધ્યાપકનું બાઇક ચોરી થયું ત્યારે સીસીટીવી કેમેરા ત્યાં હતા, પરંતુ ચેક કરવામાં આવ્યા ત્યારે તે બંધ હાલતમાં હતા. સાયન્સ ફેકલ્ટીમાં લગાવેલા સીસીટીવી મોનિટરિંગ ફેકલ્ટીના ઓફિસ છે, ત્યાં આર્ટ્સ એન્ડ કોમર્સના પણ સીસીટીવી મોનિટરિંગની વ્યવસ્થા ડીન ઓફિસમાં રાખવામાં આવી છે, પરંતુ કેમેરા ચાલતા નથી. સત્તાધીશો ને સીસીટીવી ચાલતા ના હોવાની અરજી પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી.
એમએસ યુનિવર્સિટીમાં જે સિક્યુરિટી કેમેરા જે લગાવવામાં આવ્યા છે તે 250માંથી 200 કેમેરા આજની તારીખમાં બંધ હાલતમાં છે અને એવું લાગી આવે છે કે હાલના જે વીસી છે તે પોતાની સેફ્ટીમાં હોય, ગનમેન સાથે હોય, પરંતુ વિદ્યાર્થીઓ જે સાથે વિદ્યાર્થીઓ આવે છે એમએસ યુનિવર્સિટીમાં તે કંઈક ને કંઈક અસુરક્ષિત હાલતમાં હોય તેવું લાગી આવે છે. છેલ્લા ઘણા કિસ્સાઓની વાત કરીએ એમએસ યુનિવર્સિટીમાં તો આજથી થોડા ટાઈમ પહેલાં આર્ટ્સ ફેકલ્ટીના પાર્કિંગમાં અને સાયન્સ ફેકલ્ટીના પાર્કિંગમાં એક જ દિવસમાં બે એક્ટિવાની ચોરી થઈ હતી, જેમાંથી એક એક્ટિવા તો પ્રોફેસરની ખુદની હતી, તેમ છતાં કેમેરા બંધ હોવાને કારણે તે કોણ ચોરી ગયું તે ખબર ના પડી શકી. તેના પછી એક લાઇબ્રેરીની બહાર એક વિદ્યાર્થીની ડેકી તોડીને તેની અંદરથી ફોનની ચોરી કરવામાં આવે છે. કેમેરાની અંદર દેખાય છે કે ફોનની ચોરી કોઈ ડેકી તોડીને કરી રહ્યું છે, પરંતુ કેમેરા ક્લિયર ના હોવાને કારણે તે પણ ના ખબર પડી શકે કે કોણ ચોરી કરી ગયું. અને અવારનવાર એમએસ યુનિવર્સિટીમાં કિસ્સાઓ બનતા આવે છે, જેમ કે એક્ઝામની બહારથી વિદ્યાર્થીઓના ફોનની ચોરી કરવામાં આવે છે, ગાડીઓ ચોરાઈ જાય છે, પરંતુ કેમેરા બંધ હાલતમાં હોય તેના માટે કોઈ કોણ ચોરી કરે છે તે ખબર નથી પડતી. કેટલીક વાર અસામાજિક તત્વો એમએસ યુનિવર્સિટીમાં ઘૂસીને કેન્ટીનમાં આવીને મારામારી કરી જાય છે, તેમ છતાં ખબર નથી પડી શકતી કે કોણ આવીને મારામારી કરી ગયું. તો એવું લાગે છે કે વિદ્યાર્થીઓની ફીઓમાંથી આ કેમેરા પાછળ જે કરોડોનો ખર્ચ કરવામાં આવે છે તે કંઈક ને કંઈક વેડફાઈ ગયો હોય ખર્ચ તેવું લાગી આવે છે. માટે અમને તમારી ચેનલના માધ્યમથી એક જ અપીલ કરે છે કે વીસી સરને કે પોતાની સેફ્ટી જુઓ, પણ સાથે સાથે વિદ્યાર્થીઓની સેફ્ટી પણ જુઓ, કારણ કે વિદ્યાર્થીની ફીઓમાંથી જ આજે કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે તો વિદ્યાર્થીઓના ઉપયોગમાં આવવો જોઈએ. માટે કંઈક ને કંઈક કેમેરા જે લાગેલા છે તે નીચે પડી ગયા હોય, જમીન તરફ લાગેલા હોય, કેમેરાની આગળ ઝાડવા ઉગી ગયા હોય, જેના કારણે ક્લિયર જે કેમેરાનો ઉપયોગ થવો જોઈએ તે થતો નથી. માટે અમારી એક જ માંગ છે કે આ કેમેરા પાછળ જે કરોડોનો ખર્ચ કરવામાં આવે છે તે યોગ્ય રીતે કરવામાં આવે.
કેટલા કેમેરા છે અને કેટલા કેમેરા બંધ હાલતમાં છે?
ટોટલ 250 કેમેરા છે અને જેમાંથી 200 કેમેરા બંધ હાલતમાં છે.
કેટલી ગંભીર બેદરકારી માનો છો?
આ ખૂબ જ ગંભીર બેદરકારી છે, કારણ કે કેમેરા લગાવવાની વાત તો 2500 જેટલા કેમેરા લગાવવાની વાત થઈ હતી, જેમાંથી 250 જ કેમેરા લાગેલા છે અને તેમાં પણ પાછા 200 કેમેરા બંધ હાલતમાં છે. એટલે જોવા જઈએ તો ખાલી 50 કેમેરા ચાલુ છે. 50 કેમેરામાં વિદ્યાર્થીઓ સુરક્ષિત નથી જ તેવું અમારું માનવું છે.
જે આ કેમેરા ચાલુ હોત તો કેટલું સુરક્ષા મળે?
જો આ કેમેરા ચાલુ હોત તો જે અગાઉ જે બનાવો બન્યા, એક્ટિવા ચોરી થઈ ગઈ તે કોણ ચોરી ગયું તે પકડાઈ શકત, અસામાજિક તત્વો જે અંદર આવીને મારામારી કરે છે તે પણ પકડાઈ શકત, કારણ કે વિજિલન્સ અને સિક્યુરિટી જ્યારે પણ ક્યારે કોઈક બનાવ બને છે ત્યારે તેમનું જે કાર્ય છે તે યોગ્ય રીતે ના થતું હોય તેવું નજરે ચડે છે.
જી, શું માંગ કરી રહ્યા છો તમે?
અમારી આ સ્પાર્ક ટુડેની ચેનલની માધ્યમથી એક જ માંગ છે કે કેમેરા પાછળ જે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે, જે વિદ્યાર્થીઓની ફીઓમાંથી કરવામાં આવે છે, માટે વિદ્યાર્થીઓની ફીઓને વેડફાવ ના કરવો જોઈએ. તેમની ફીઓમાંથી જે ખર્ચ કરવામાં આવે છે તે યોગ્ય રીતે કરવામાં આવે અને યોગ્ય રીતે જે કેમેરા લાગેલા હોય તો કોઈપણ વિદ્યાર્થી કે કોઈપણ વિદ્યાર્થીની સુરક્ષિત હાલતમાં રહેશે તેવું અમને લાગે છે.
જી, આપનું નામ?
નિખિલ સોલંકી.